અંકલેશ્વરની સંસ્કારદીપ વિદ્યાલયમાં બાળકોની બોલવા અને સાંભળવાની શક્તિની તપાસણી કરાઈ. સંસ્કારદીપ ટ્રસ્ટ આયોજિત શ્રીમતી પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં બાળકોની બોલવા સાંભળવાની ક્ષમતા પરીક્ષણ શિબિર યોજાઈ. સ્પીચ થેરાપિસ્ટ ડોક્ટર દેવાંગી પટેલ દ્વારા વિદ્યાર્થીઓને બોલવા અને સાંભળવાની ક્ષમતાની ચકાસણી પ્રજ્ઞા કાઉન્સિલ સેન્ટર ખાતે કરાઈ હતી, જેથી કરી બાળકોને આગળ અભ્યાસ અને જીવનમાં મુશ્કેલીઓ ન પડે.
હું દેવાંગી પટેલ, સ્પીચ થેરાપિસ્ટ અને ઓડિયોલોજિસ્ટ છું. છેલ્લા બાર એક વર્ષથી વધારેની પ્રેક્ટિસ છે મારી અને સંસ્કારદીપ સ્કૂલે મને આજે અંકલેશ્વર સ્પેશિયલી ફ્રી સ્પીચ અને ઓડિયોના બાળકો માટેના કેમ્પ માટે બોલાવ્યું છે, જેનાથી બાળકોના પેરેન્ટ્સને જાગૃતિ મળે કે કેટલી જાતની બોલવાની, સાંભળવાની તકલીફ હોય, જેના કારણે બાળકો ભણવામાં કે આગળના જીવનમાં તકલીફ ફેસ કરે. તો વહેલી તકે જ્યારે એ આપણે ચેકઅપ કરીને ડિટેક્ટ કરી લઈએ તો એની થેરપી સ્ટાર્ટ કરવાથી ફ્યુચર બાળકોનું કેટલું સારું થાય છે. તો આઈ એમ વેરી ગ્લેડ કે સંસ્કારદીપે આ અ, આયોજન કર્યું છે.